શ્રી શિવકુંજ આશ્રમ, જાળિયા ખાતે શ્રાવણ માસના પાવન પ્રસંગે ચાલી રહેલા યજ્ઞમાં સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતીજીએ આહુતિ અર્પણ કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે અન્ય કર્મો એક ફળ આપે છે, જ્યારે યજ્ઞ અનેક ફળ આપનાર છે અને તે વૈશ્વિક કલ્યાણ માટે શ્રેષ્ઠ સાધન છે. સ્વામીશ્રીએ ભૂદેવોને પણ શાસ્ત્ર મહાત્મ્ય સમજાવવા અને તેમાં ચોક્કસ રહેવા પ્રેરણા આપી. શ્રી વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં ચાલી રહેલા હોમાત્મક મહારુદ્ર યજ્ઞમાં આચાર્ય શ્રી અનંતભાઈ ઠાકર સહિત કપિલભાઈ રાજ્યગુરુ, વિશાલભાઈ જોશી, મનોજભાઈ મહેતા અને આશ્રમ સેવક પરિવાર સેવા કાર્યમાં સંકળાયેલા રહ્યા. Bureau report, SP news, Bhavnagar.
ધન્યોદરાચી પરાસુવ સ્વાહા. ગતિઃ સ્વાહા.
યજ્ઞ, વ્રત, તપ અને દાન. નવપલ્લવિત રહેવું હોય, પ્રસન્ન ચિત્ત રહેવું હોય, હકારાત્મક વિચારના ઉછળતા દરિયા જેવું જીવન જીવવું હોય તો યજ્ઞ એ શ્રેષ્ઠ સત્કર્મ છે. અને આ સત્કર્મ સ્વયમેવ આશીષ, સત્કર્મ એ સ્વયં આશીર્વાદ છે. Pray over and bless come down. એટલા માટે આ ગમે ત્યાં થતું હોય ને યજ્ઞ, એક ખૂણામાં થતો હોય, એક ઘરમાં થતો હોય, તો એ તે આ યજ્ઞ વૈશ્વિક કલ્યાણ કરવાની તાકાત ધરાવે. ભલે આ દ્રવ્ય યજ્ઞ છે. યજ્ઞના ઘણા પ્રકાર છે. આ દ્રવ્ય યજ્ઞ છે, આમાં આહુતિ આપવામાં આવે વૈદિક કે પુરાણોક્ત મંત્રોથી, તો એ શબ્દ બ્રહ્મની આરાધના થાય. બીજી વસ્તુ શું છે કે તમે બાજરો વાવો તો બાજરો જ મળે, ગાને દોવો તો દૂધ જ મળે. આકાશનું દોહન કરવું હોય તો યજ્ઞ છે એ શ્રેષ્ઠ માધ્યમ છે. પુત્રેષ્ટિ યજ્ઞ, કામેષ્ટિ યજ્ઞ, રાજસૂય યજ્ઞ, ટૂંકમાં ગમે એ ઈચ્છા હોય, ઈચ્છાની ફળીભૂતિ થાય આપણે, એટલા માટે આ દોહન કરી શકાય યજ્ઞ. એમાં દ્રવ્ય સાત્વિક હોવું જોઈએ, ધન સાત્વિક હોવું જોઈએ, નૈતિકતા વાળું, આચાર્ય છે એ અખંડ હોવો જોઈએ. એવા બધા ઘણા કાયદા સિદ્ધાંતો છે. પણ તેમ છતાંય જ્યાં થાય છે ત્યાં બહુ સારું છે આ સમયના દેશકાળ અનુસાર. અને એમાં નાના નાના બ્રાહ્મણોના દીકરા આવું સરસ મજાનું, અમે તો હવે આમાં કંઈ હારી નહીં, ગરડા થઈ ગયા. હમણાં સાયલાની અંદર મહારુદ્ર યાગ હતો.